નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Gujarat eighteen live. હવે જોઈએ અગત્યના સમાચાર. વડોદરાના ચકચારી રક્ષિત કાંડમાં નવ મહિના બાદ આરોપી રક્ષિત ચોરસિયાના હાઈકોર્ટે જામીન મંજૂર કર્યા. વડોદરા શહેરના હોળીની રાત્રે રક્ષિત ચોરસિયા એક આશરે એક પોઈન્ટ એકસો ચાલીસ કિલોમીટરની ઝડપે કાર હંકાર્યા બાદ એક બાદ એક ત્રણ વાહનોને અડફેટે લીધા હતા. આ ચકચારી કિસ્સામાં એક મહિલાનું મોત નીપજ્યું હતું, જ્યારે રક્ષિતના વાયરલ થયેલા વિડીયોએ દેશભરમાં ચકચાર મચાવી હતી. આ ચકચારી ઘટનાના નવ મહિના બાદ આખરે રક્ષિત ચોરસિયાના ગુજરાત હાઈકોર્ટે જામીન મંજૂર કર્યા છે. ત્યારે રક્ષિત કાંડમાં પોલીસે તપાસમાં કાચું કપાયું હોવાની ચર્ચાએ જોર પકડ્યું છે. ગત તારીખ તેર માર્ચ બે હજાર પચીસની રાત્રે શહેરીજનો ધૂળેટીની તૈયારી કરી રહ્યા હતા, ત્યાં બીજી તરફ નશામાં ચૂર રક્ષિત ચોરસિયા તેના મિત્ર પ્રાંશુ સાથે કારમાં નીકળ્યો હતો. સંગમ ચાર રસ્તાથી કારેલીબાગ આમ્રપાલી કોમ્પ્લેક્સ પહેલા રક્ષિત ચોરસિયાએ આશરે એકસો ચાલીસ કિલોમીટર પ્રતિ કલાકની ઝડપે કાર હંકારી હતી. કારની સ્પીડ વધુ હોવાથી સ્ટેરિંગ પરનો કાબુ ગુમાવતા રસ્તા પરથી પસાર થઈ રહેલા એક બાદ એક ત્રણ વાહનોને અડફેટે લીધા હતા. અકસ્માત એટલો ગંભીર હતો કે એક મહિલાનું ઘટના સ્થળે જ મોત નીપજ્યું હતું. રક્ષિત ચોરસિયાએ સર્જેલા અકસ્માત બાદ કારમાંથી નીચે ઉતરીને તેને અનધર રાઉન્ડની બૂમો પાડતો વિડીયો સોશિયલ મીડિયામાં ખૂબ વાયરલ થયો હતો. આ સાથે પોલીસે પણ સમગ્ર મામલે ગંભીરતા દાખવી તપાસ હાથ ધરી હતી. આ ચકચારી કેસની તપાસમાં કોઈપણ પ્રકારની કચાસ નહીં રહી જાય તેનું પોલીસ ખાસ ધ્યાન રાખી રહી હતી, છતાંય ક્યાંક કાચું કપાયું હોવાની ચર્ચાએ જોર પકડ્યું હતું. રક્ષિત ચોરસિયાની ધરપકડ બાદ તેના બે વખત રિમાન્ડ મેળવવામાં આવ્યા હતા. તેની સામે માનવવધ સહિત એનડીપીએસ એક્ટ હેઠળ પણ ગુનો નોંધવામાં આવ્યો હતો. જ્યુડિશિયલ કસ્ટડીમાં ધકાયેલા રક્ષિત ચોરસિયાએ થોડા સમય પહેલા પણ જામીન મેળવવા કોર્ટમાં અરજી કરી હતી. જોકે વડોદરાની નામદાર કોર્ટે તેના જામીન નામંજૂર કર્યા હતા. ત્યારબાદ જામીન પર છુટકારો મેળવવા રક્ષિતે ગુજરાત હાઈકોર્ટનો દરવાજો ખખડાવ્યો હતો, જેમાં આજરોજ રક્ષિત ચોરસિયાના હાઈકોર્ટે જામીન મંજૂર કરતા પોલીસ કાર્યવાહીને તપાસ સામે સવાલો ઉઠી રહ્યા છે.
જો રક્ષિતને અત્યારે ગઈકાલે નામદાર હાઈકોર્ટ તરફથી એમને જામીન આપવામાં આવેલી છે. માર્ચ મહિનામાં એનો અટક થયેલો, ડિસેમ્બર મહિનામાં જામીન મળી છે. હવે આગળ જોઈએ, કેસ ચાલશે ત્યારે બાકીની ખબર.
આજે રક્ષિતકાંડનો જે કેસ ચાલી રહ્યો છે એને એક વર્ષ ઉપર વીતી ગયા છે, શું કહેશો?
ના ના, માર્ચ મહિનામાં તો ફરિયાદ થઈ, એ શિવરાત્રિના આગલા દાડે.
હોળીના દિવસે આ રાતના બનાવ બન્યો.
હા, હોલી હોલીના હોલીના અરસાના બનાવવાના ડિસેમ્બરમાં એમને જામીન મળી.
હવે આગળ શું કાર્યવાહી થશે અને કઈ રીતનું
આગળ હવે કેસ ચાલશે આગળ, કેમ કે હજી તો ચાર્જ ફ્રેમ થવાનું બાકી છે, પછી સાક્ષ્ય
એનો ચુકાદો સાહેબ ક્યાં સુધીમાં આવશે?
એ તો હજી બહુ વાર લાગશે, કેમ કે સરકારે લગભગ છ હજાર પાનાની ચાર્જશીટ રજૂ કરી છે.
અને જામીન મંજૂર થયા ત્યારબાદ પોલીસે પણ અનેક સવાલો ઊભા કર્યા છે.
એ તો ખબર નહીં, મારા સુધી હજી કંઈ આવી નથી, પણ કર્યા હશે તો જશે આગળ, જે કરવાનું હશે કરશે.
શું નામ સાહેબ આપનું?
રાજેશ સિંહ.